બોલો Anadi shri krushnanarayan ભગવાનની જય. બાલ મુકુંદ ભવન, જ્યારે મહારાજે બાલ મુકુંદ ભવનનું વાસ્તુ લેવું હતું ને, ત્યારે દુબઈ એવો પત્ર લખેલો કે મારા ભક્તો કોઈ પણ રહી ન જાઓ એવી સંકલ્પ કરજો. મહારાજે દુબઈની અંદર ત નથી, મ નથી અને ધ નથી, પણ જુનાગઢ બાલ મુકુંદ ભવનમાં વ્રતિ રાખજો. વિદેશની અંદર ન હોવાય બાલ મુકુંદ ભવનના વાસ્તામાં, તો સંકલ્પથી મનના અને ધન એટલે કે પૈસાથી આ જરૂર મારા વાસ્તાની અંદર તમે આવજો. મહારાજે આપણે અઢળક ધન સંપત્તિ આપી છે હો. ભગવાને કોઈનું રાખ્યું નથી. જ્યારે કુંકાવાવની મૂર્તિ પ્રતિષ્ઠા કરીને ત્યારે શરણાગતિ મંડળ પાસે શું હતું? એકબીજાના કપડાં, બૂટ, પેન્ટ અને કોટ બીજાના કપડાં પહેરી અને કુંકાવાવમાં ભક્તો આવેલા. એ સ્થિતિ હતી આપણા પ્રગટ ભગવાન અને એના મુક્ત પુરુષોની. પણ ભગવાનના વચનમાં આજે મોટા મોટા ભક્તો, મહારથીઓ કે જેને ભગવાનને અર્થે તન, મન અને ધન આ સર્વ ભગવાનને અર્પણ કર્યું છે. ભગવાનના વચન પ્રમાણે પૂનાની અંદર, રાજકોટની અંદર, બંબઈની અંદર, વંથલી, ચાવડા આ ભક્તો એમાં અચૂક હતા. જયંતિ ભગતે પહેલા દિવસે એક વાત કરી કે ઓગણચાલીસ ભક્તો હતા. ત્યારે પ્રગટ ભગવાનનો જે સંકલ્પ કુંકાવાવની અંદર મહારાજની મૂર્તિ પધરાવી, ત્યારે કોઈ પાસે ન હતું, પણ બીજા પાસેથી વ્યાજે લઈને, અરે બૈરાઓના ઘરણા વેચીને એ ભક્તોએ મહારાજના વચનમાં રહ્યા છે.
ભગવાન કે હું રાજી ક્યારે થાઉં છું? કે જ્યારે તમે મને મારામાં અર્પણ થાવ ને, મારામાં વિશ્વાસ રાખો ને, ત્યારે હું તમને અઢળક ઢળું છું. એ ત્યારે મહારાજે એ મૂર્તિ પ્રતિષ્ઠા કરી ત્યારે જુનાગઢની અંદર જ્યારે ભક્તો સભા ભરીને બેઠા હતા, આ વાત ભગવાનજી ભગતની કાયમના માટે કરતા. જુનાગઢની અંદર બાલ મુકુંદ ભવન ઉપર જ્યારે મારા સભા ભરીને બેઠા હતા ત્યારે કે મારા ભક્તોને શું આપવું, મને આ જગતમાં સતો કરે કે હું ભગવાન છું. ત્યારે આશીર્વાદ આપ્યા, વિદેશની અંદર તમે ખૂબ સુખી થાઓ. એ આશીર્વાદને લઈને દુબઈ, અબુધાબી, જ્યાં જ્યાં આપણા વસતો શરણાગતિ મંડળ, એ કુંકા વાવની ભૂમિ અને બ્રહ્મ પેલેસ અને ફૂલવાડીની ભૂમિ અને મંદિરો બનાવ્યા. ફૂલવાડીના જ્યારે મંદિરના કામ ચાલુ થયું ને ત્યારે ભક્તોએ તન મન ધન બધું અર્પણ કર્યું ને ત્યારે આ ફૂલવાડીનું મંદિર પૂર્ણ થયું છે. એ સમયની અંદર ફૂલવાડીની અંદર હીરા બાપા, સગન ભગત, દામજી માસ્તર, લાલજી બાપા, ત્યાં રહેતા ભક્તો તમામ એની પોતાની અંગ સેવા અને અઢળક ધન સંપત્તિ ભગવાનને રાજી કરવામાં એને વાપરી છે. ત્યારે એ સંપૂર્ણ મંદિર થયું છે. શાંતિલાલ ભગત, રામજી ભગત, કાનજી બાપા કુંકાવાળા, એને રાત અને દિવસ કથા વાર્તા કરી ભક્તોને સમજાવ્યા અને અઢળક એની સેવા કરાવી છે. આવા શરણાગતિ મંડળ પાસે મહારાજને આપ્યું છે ને ત્યારે આજે કરોડોના બંગલામાં આપણું શરણાગતિ મંડળ રહે છે હો. એના આશીર્વાદને લઈને છે આ બાલ મુકુંદ ભવન જુનાગઢ. મહારાજ રહેતા એકવીસ વર્ષ વાત કરી ભગતે, આટલા વર્ષો સુધી બાલ મુકુંદ ભવનમાં રહ્યા અને પછી એને પાડવાનું નિર્માણ થયું છે. પણ ભગવાન કહે છે કે મારા મુક્ત પુરુષો એને ક્યાંય આડસ નથી. કેપી સ્વામીએ જેટલી મહેનત કરી છે ને એ તો કાલની પરમદિલ ડૉક્ટર સાહેબે બધી વાત કરી છે. ધન્ય છે આવા મુક્ત પુરુષોને કે જ્યારે આ જુનાગઢની અંદર જો કેપી સ્વામી મહારાજની દીક્ષા ન લીધી હોત તો આજે આપણે આ ધરતી ઉપર ન હોત હો ભાઈ.
મહારાજ કહે છે કે મારું જુનાગઢ ધામ મારે સર્જન રાખવું છે, એના માટે આ બધું આ તન તોડ રાત અને દિવસ શરણાગતિ મંડળ માટે મહેનત કેપી સ્વામી કરે છે. એ તો જ્યારે અનુભવ થાય ત્યારે ખબર પડે છે. બોલવું સહેલું છે, સહન કરવું સહેલું નથી. એટલે મહારાજ કે શરણાગતિ મંડળ આજે ભગવાને અઢળક ધન સંપત્તિ આપી છે. એ સમયની અંદર પૂનાથી માંડી અને જ્યારે વંથલી સુધી ફાળો કર્યો ને ત્યારે સત્તર હજાર રૂપિયો થયો હતો, સત્તર હજાર રૂપિયો થયો હતો. આજે એક દસ મિનિટની અંદર પચીસ લાખ રૂપિયો થઈ ગયો. વિચારતા કરો, ભગવાને આપણે કેવડું આપ્યું છે. માટે બાલ મુકુંદ ભવન આ જગતને તારનારું છે. એક ખાલી બે વાળ માટે જો કરોડો રૂપિયા ખર્ચી અને એને સજીવન રાખવા માટે જો ખર્ચ કરતા હોય તો આપણા પાસે શું નથી? અત્યારે આપણા ટીવીમાં જોયું કેટલા વાસણ મહારાજની અંગભૂત વસ્ત્ર કેવડા, તો આપણે શું કરવું જોઈએ? જો સોનેથી મઢીએ ને તો એ ઓછું પડે. પણ ભગવાન કે મારા મુક્ત પુરુષો આ ધરતી માથે આવ્યા છે જગતના કલ્યાણ કરવા માટે. આ બાલ મુકુંદ ભવનની પ્રસાદીની વસ્તુ છે ને, એ તો જ્યાં સંકલ્પ કરશે ત્યાંની માનતાઓ કરશે, ભગવાનના દર્શન કરશે. ફૂલવાડી, કુંકાવા, બ્રહ્મ પેલેસ અને છેલ્લે બાલ મુકુંદ ભવન જુનાગઢ, સંકલ્પ કરશે એના સિદ્ધ થશે. એ કે વામન ભગવાન પાસે એક હાડકું હતું વામન ભગવાનનું, તો એ નંદ રાજા સમુદ્ર વચમાં પાણીમાં વયા જતા હતા, એટલી તો એનામાં શક્તિ હતી, નાણું બધું ન્યા રાખતા. પણ આપણી પાસે તો શું નથી? પ્રગટ મૂર્તિ, હાલતી ચાલતી મૂર્તિ, ખાતી પીતા, હે રાસ રમતા, યજ્ઞકુંડ હવન કરતા મહારાજ. આપણે તો હાલતી હાલતી ચાલતી મૂર્તિના આજે કેપી સ્વામી દર્શન કરાવે છે. આવું ક્યાંય ને કોઈને મળ્યું નથી આ ભવિષ્યની અંદર, ન ભૂતો ન ભવિષ્યથી. આવું કામ આ શરણાગતિના મંડળ માટે સ્વામીએ અદ્ભુત કાર્ય કરી રહ્યા છે. એકલા છે ને, પણ મહારાજના ચાર હાથ એના ઉપર છે.
તરત જ નિર્ણય કોમ્પ્યુટર માન. કોઈ પણ ભક્તો કહે, કોઈને રિક્ષાવાળા જોતી હોય ને તો એ સ્વામીને ફોન કરે છે રાતે અઢી વાગે. સ્વામી બધાયનો પૂરું પાડે છે. એને એક જ વિશ્વાસ છે પ્રગટ ભગવાનનો, મારું શરણાગતિ મંડળ, મારે એની સેવા જ કરવી છે. જેમ શાસ્ત્ર લખી મહારાજે સત્તાવન ગ્રંથ લખ્યા, એ આપણા શરણાગતિ મંડળ માટે અને વિશ્વના કલ્યાણ માટે લખ્યા છે અને ગુજરાતી ભાષામાં આપણા માટે લખ્યું છે. એમ કેપી સ્વામીએ આપણે શું નથી આપ્યું, વિચારતા કરો. ચારી કોરથી પત્ર, હે પેનડ્રાઈવ, બધાના ફોટા, અઢારસો ફોટા એક આલ્બમમાં. ચારી કોરથી વીણી વીણી અને શરણાગતિ મંડળને એ દાન આપ્યું છે. એટલા શાસ્ત્ર આપ્યા પણ કોઈ પાસેથી પૈસો નથી લીધો હો. આ મંડળ પાસેથી દાન જ આપ્યું છે શરણાગતિ મંડળને. નહીં તો શું થાય? જો ટૂંકી વ્રતિ હોય તો આજે આ શરણાગતિ મંડળ જુનાગઢની અંદર આ ફાલી ફૂલ્યું છે ને એ ન હોય. બધાને આવકારે છે, બધાને આનંદ થાય એવો જવાબ આપે છે. આપણા શરણાગતિ મંડળ મહારાજનો મહિમા સમજે છે. નહીં તો ભાઈ પૈસા દેવાને એ આ ફેફસું કાઢીને દેવું એ બરોબર છે. માટે આ જુનાગઢની ભૂમિ આપણે સજીવન તો રાખવાના જ, કારણ કે ભગવાનનો સંકલ્પ છે. ફૂલવાડીનો સંકલ્પ હતો તો પૂર્ણ થયું, બ્રહ્મ પેલેસનો સંકલ્પ હતો તો પૂર્ણ થયું. અને આજે આ જુનાગઢમાં મહારાજના બાલ મુકુંદ ભવનમાં જે સંકલ્પ કર્યો છે એ મહારાજ કે ફળીફૂત થાય અને કાયમના માટે એક ધ્યાનમાં રાખજો, પ્રગટ ભગવાનનો જે સંકલ્પ છે ને એ રતિલાલ ભગત ઘણી વાત કરતા હોય, એને કોઈ રોકી ન શકે. પણ સેવા નહીં કરીએ તો રહી જશું. કામ તો મહારાજ કે શરણાગતિ મંડળમાં એવો વિશ્વાસ છે. આ જો મહારાજે ગોખરવાળા આ ગામની અંદર મહારાજે આઠ આઠ દસ દસ રહેતા તો એ મહારાજને રાજી કરવા માટે આ સેવા કરી રહ્યા છે. એમ બધાય ભક્તો આપણે મળી અને આ મોટું નિર્માણ કરવું છે. કેપી સ્વામીએ બધાયની પેલા મંદિરનું નકશા આ ઉતારા આપણા માટે તૈયાર કર્યા છે.
મહારાજે એમ કહેતા કે તમે જે મને અર્પણ કરશો ને એ તમારી ધામની અંદર બધી વસ્તુ રાહ જોવે છે. એ મહારાજ કે આ જે સેવા કરશું ને તો મહારાજ આપણા ઉપર અઢળક રાજી થશે. માટે ભગવાન અને સત્પુરુષનો રાજી લઈ અને મહારાજ કે સેવા કરજો. મહારાજનો માથે વિશ્વાસ છે અને વિશ્વાસ ઉપર ભગવાનનો આધાર આપણે એના ઉપર છે. માટે ભગવાન અને સંતને રાજી કરી અને ડંકો વગાડી અને પરમધામમાં જવું છે એવી લાયકાત મેળવી લેજો. બોલો Anadi shri Krishna Narayan.
શ્રી Krishna Narayan ભગવાનની. જોરદાર તાલીઓના નાદ સાથે પૂજ્ય ગોવિંદજી મહારાજને આપણે વધાવીએ.